નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ minat kishor. Bharat સરકાર અને ગુજરાત સરકાર લોકોના હિત માટે ઘણી યોજના ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે જેનું નામ છે વ્યક્તિગત આવાસ યોજના. તો ચાલો જાણીએ વ્યક્તિગત આવાસ યોજના શું છે, વ્યક્તિગત આવાસ યોજનાનો હેતુ શું છે, વ્યક્તિગત આવાસ યોજનાનો લાભ કોને મળશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. યોજનાના હેતુની વાત કરીએ તો યોજનાનો હેતુ રાજ્યમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકો કે જેમની પાસે ખુલ્લો પ્લોટ છે પરંતુ રહેવા માટે યોગ્ય ઘર નથી, કાચી ગારમાટીનું મકાન, જર્જરિત મકાન, ઘાસપરાનું મકાન હોય તેવા વ્યક્તિઓને પાકા મકાનના બાંધકામ માટે આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. યોજનાના નિયમો અને શરતો. આ યોજનાનો લાભ ગુજરાતમાં રહેતો અનુસૂચિત જનજાતિના લોકોને જ મળવાપાત્ર થશે. અરજદારના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ કરતાં વધવી જોઈએ નહીં. અરજદારની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષની હોવી જોઈએ. અરજદારે રાજ્ય કે કેન્દ્ર સરકારની અન્ય આવાસ યોજનાનો લાભ લીધેલ ન હોવો જોઈએ. પ્રથમ હપ્તાની તારીખથી લઈને બે વર્ષની અંદર મકાનનું બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. અરજદાર પાસે પોતાની માલિકીનો પ્લોટ હોવો જોઈએ. અરજી ક્યાં કરવી? આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારોએ ઈ વનબંધુના પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. વર્ષ બે હજાર ચોવીસથી પચીસ માટે તારીખ વીસ જૂન બે હજાર ચોવીસથી વીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મળવાપાત્ર સહાયની વાત કરીએ તો આવાસ બાંધકામ માટે અલગ અલગ ત્રણ હપ્તામાં રૂપિયા એક લાખ વીસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. જેમાં વાત કરીએ તો પ્રથમ હપ્તો ચાલીસ હજારનો વહીવટી મંજૂરી મળે એટલે મળે છે. બીજો હપ્તો આવાસનું બાંધકામ લિન્ટેલ લેવલ પહોંચે એટલે રૂપિયા સાઠ હજાર આપવામાં આવે છે. યોજનાનો ત્રીજો હપ્તો શૌચાલય સહિત આવાસનું બાંધકામ પૂર્ણ થાય એટલે વીસ હજારનો ત્રીજો હપ્તો મળે છે. આમ ફૂલ એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે. જરૂરી ડોક્યુમેન્ટ: અરજદારનો આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારની જાતિ પેટા જાતિનો દાખલો, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, લાયસન્સ, ભાડાકરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈપણ એક.
બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, રદ કરેલ ચેક, અરજદારના નામનું આકારણી પત્રક, જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ, તલાટીકમ મંત્રી, સિટી તલાટીકમ મંત્રી, સર્કલ ઇન્સ્પેક્ટરે ની સહીવાળી મકાન બાંધકામ રજા ચિઠ્ઠી, એકરારનામું. Thanks for watching video.